તલોદ તાલુકા પત્રકાર એકતા સંગઠનની રચના કરવામાં આવી. જિલ્લા પત્રકાર એકતા સંગઠન દ્વારા પ્રમુખ શ્રી સંજયભાઈ દીક્ષિતના અધ્યક્ષ સ્થાને તલોદ તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીની રચના આજરોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ પટેલ સમાજવાડી, તલોદ ખાતે મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં તલોદ તાલુકાના પત્રકાર એકતા સંગઠનના તમામ પત્રકાર મિત્રો હાજર રહી સર્વાનુમતે પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી, સહમંત્રીની વરણી કરવામાં આવી હતી. જેમાં પ્રમુખ તરીકે ગૌરવભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે વિપુલસિંહ સોલંકી, દેવેન્દ્રસિંહ ઝાલા, વીરભદ્રસિંહ ઝાલા, મહામંત્રી તરીકે દિલીપસિંહ પરમાર, ચેહરસિંહ ઝાલા, મંત્રી દિલીપસિંહ ઝાલા, કમલેશ પટેલ, રણજીતસિંહ ચૌહાણ, સહમંત્રી વિક્રમસિંહ ઝાલા, યશ પટેલ, ખજાનચી તરીકે દિલીપસિંહ ઝાલા અને IT cell તરીકે વિપુલસિંહ સોલંકીની વરણી કરવામાં આવી હતી. જેમાં હાજર સૌ મિત્રોએ નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ નવનિયુક્ત હોદ્દેદારોને સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ સંજયભાઈ દીક્ષિત, નગરપાલિકા પ્રમુખ પ્રકાશસિંહ, ઉપપ્રમુખ ઋતુભાઈ પટેલ, બાંધકામ સમિતિ ચેરમેન નાથુસિંહ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, સાબરકાંઠા.